નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આપનો દોસ્ત, આપનો ફેવરેટ ટીચર વિપુલ પટેલ. Satyam Academy માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો આપણે શીખવા જઈ રહ્યા છે standard ten science chapter nine આનુવંશિકતા અને ઉદ્વિકાસ પાર્ટ થ્રી. પાર્ટ થ્રીની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે બે ટોપિકો જોઈશું, જેની અંદર પહેલો ટોપિક છે ઉદ્વિકાસ અને વર્ગીકરણ, જેમાં આપણે ક્વેશ્ચન્સ નંબર એકવીસથી ઓગણત્રીસ જોવાના છે, જે બે હજાર એકવીસની એક્ઝામમાં સિત્તેર ટકા કોર્સમાં એનો સમાવેશ થાય છે. અને બીજો ટોપિક વિદ્યાર્થી મિત્રો આપણે શીખવા જઈ રહ્યા છે ઉદ્વિકાસને પ્રગતિને સમાન ગણવું ન જોઈએ, બરાબર. એની અંદર આપણે શીખીશું ક્વેશ્ચન્સ નંબર ત્રીસથી લઈને ક્વેશ્ચન્સ નંબર બત્રીસ સુધી, જે તમારે બોર્ડ બે હજાર એકવીસની એક્ઝામ માટે તૈયાર કરવાના નથી. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે શરૂઆત કરીશું ક્વેશ્ચન્સ નંબર એકવીસથી. ક્વેશ્ચન્સ નંબર એકવીસ છે વિદ્યાર્થી મિત્રો, ઉદ્વિકાસના આધારે સજીવોનું વર્ગીકરણ સમજાવો. સજીવ જાતિના લક્ષણોની કક્ષાઓના આધારે તેમની વચ્ચેના ઉદ્વિકાસીય સંબંધો રચી શકાય છે, સમજાવો. તો બંનેમાંથી કોઈ પણ ક્વેશ્ચન્સ પૂછાય, આન્સર આપણે આ જ લખવાનો છે. તો સજીવોમાં રહેલી સમાનતાઓ અને ભિન્નતાઓના આધારે તેમની જુદા જુદા સમૂહોમાં ગોઠવણી તેમજ તેમના સંબંધો સમજાવતી કક્ષાઓની રચનાને વર્ગીકરણ કહેવામાં આવે છે. વર્ગીકરણ એટલે વિદ્યાર્થી મિત્રો અલગ પાડવું, બરાબર. એક ગ્રુપથી બીજું ગ્રુપ, બીજા ગ્રુપની અંદર સબ ગ્રુપ, એમ અલગ પાડતા જવાનું, એને આપણે વર્ગીકરણ કહેવાય. ટૂંકમાં કહીએ વ્યવસ્થિત ગોઠવણી. વિશિષ્ટ લક્ષણોને આધારે સજીવોનું ચોક્કસ સમૂહોમાં વર્ગીકરણ કરવામાં આવે છે, લક્ષણોને આધારે. જેમ કે વિદ્યાર્થી મિત્રો હું તમને એક લક્ષણની વાત કરું કે સમજો ઉડી શકતા હોય એને આપણે પક્ષીઓ કીધા અને ઉડી ન શકતા હોય એમને પ્રાણીઓ કીધા, તો મેન વર્ગીકરણ આવ્યું. પછી એમાં પાછા સબ લક્ષણો પ્રમાણે છૂટા પાડવામાં આવે, બરાબર. બે પગથી ચાલતા પ્રાણીઓ અને ચાર પગથી પ્રાણીઓ ચાલતા પ્રાણીઓ, એમ કરીને બધાને જેમ જેમ અંદર ડીપમાં જવું હોય એમ એમ એનું વર્ગીકરણ થતું જ જાય. સજીવોને તેમના લક્ષણોને આધારે વર્ગીકૃત કરવામાં આવે છે. ચલો હવે આપણે એના ઉદાહરણો અને એના અગાઉનો ટોપિક જોઈ લઈએ. તો ચલો વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ ઉદ્વિકાસના આધારે સજીવોનું વર્ગીકરણ. મોટા ભાગના સજીવોમાં કેટલાક પાયાના લક્ષણો સામાન્ય હોય છે. કોષ બધા સજીવોનો બંધારણીય અને ક્રિયાત્મક એકમ છે, એ તમે જાણતા હશો અને શોર્ટ ક્વેશ્ચન્સની અંદર આઈએમપી ક્વેશ્ચન્સ છે. બીજા સ્તરના વર્ગીકરણ માટેના લક્ષણો મોટા ભાગના સજીવોમાં સામાન્ય હોય છે, પરંતુ બધામાં નથી હોતા. કોષ સુવિકસિત કોષ કેન્દ્ર અને પલટમય અંગિકાઓ ધરાવે છે કે નહીં તેના આધારે સજીવોનું સુકોષકેન્દ્રી અને આદિકોષકેન્દ્રી એમ બે સમૂહોમાં વર્ગીકરણ કરવામાં આવે છે, જે તમે ભૂતકાળમાં શીખ્યા હશો વિદ્યાર્થી મિત્રો, સુકોષકેન્દ્રી અને આદિકોષકેન્દ્રી, બરાબર. ચલો ત્યારબાદ જોઈએ સુવિકસિત કોષ કેન્દ્ર ધરાવતા સજીવોમાં કોષોની સંખ્યાના આધારે એક કોષીય અને બહુકોષીય પ્રકારમાં વર્ગીકરણ કરવામાં આવે છે.
તો એક કોષીય સજીવો અને બહુકોષીય સજીવો. પ્રકાશ સંશ્લેષણની લાક્ષણિકતાના આધારે આગળના સ્તરમાં સજીવોને વનસ્પતિઓ અને પ્રાણીઓ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. તો વનસ્પતિ અને પ્રાણી, બરાબર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો અલગ અલગ પ્રકારે વર્ગીકરણ કરવામાં આવે એના લક્ષણોને આધારે. બહુકોષી વનસ્પતિઓ અને પ્રાણીઓ બંનેમાં પેશી અને અંગો, અંગતંત્રો વગેરેનો વિકાસ થયેલો હોય છે. જ્યારે પ્રાણી શરીરમાં પ્રાણીની શરીરની બહાર બાહ્ય કંકાલ અને શરીરમાં અંતઃ કંકાલ આધારભૂત રચનાનો ભેદ હોય છે. તો બાહ્ય કંકાલ અને અંતઃ કંકાલ આ બધા છે ને લક્ષણો છે વિદ્યાર્થી મિત્રો, એના આધારે એનું વર્ગીકરણ કરવામાં આવે. આથી સજીવોમાં ઉદ્વિકાસ સંબંધોને ક્રમિક વિકસિત કક્ષાઓ વર્ગીકરણ સમૂહોની રચના કરવામાં આવે છે. બે જાતિના લક્ષણોની સમાનતા જેટલી વધારે તેટલો તેમનો સંબંધ નજીકનો ગણાય. જો બે જાતિઓના સંબંધમાં જેટલો નજીકનો તેમજ તેમના ઉદ્વિકાસ નજીકના ભૂતકાળમાં સમાન પૂર્વજમાંથી ઉત્પન્ન થયા હશે એવું માનવામાં આવે છે. આમ સજીવ જાતિનું વર્ગીકરણ તેમના ઉદ્વિકાસીય સંબંધોનું પ્રતિબિંબ છે. તો કોઈના કોઈ કારણસર ઉદ્વિકાસ થયો હશે વિદ્યાર્થી મિત્રો, અને એ એકબીજા સાથે સંબંધિત હોય છે. જેમ કે લક્ષણો જેટલા નજીક હોય, જેમ આપણે બિલાડીને વાઘની માસી કહેવામાં આવે એવી એક કહેવત છે, ખાલી એમને ગુજરાતીમાં આપણે કહીએ છીએ. શા માટે? તો બંનેના તમે આમ લક્ષણો જોશો ને તો બેસવાની સ્ટાઇલ, શિકાર કરવાની સ્ટાઇલ, બરાબર, એ બધી સરખી જોવા મળતી હોય. ક્યાંક ના ક્યાંક તો એમ થાય કે ભાઈ આ ક્યાંક ઉદ્વિકાસ થઈને આ પ્રાણીઓમાંથી કોઈ એક પ્રાણીનું સર્જન થયું હશે, જેમ આપણે ભમરાઓ વિશે શીખ્યા એ રીતે વિદ્યાર્થી મિત્રો, બરાબર. તો ચલો હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર બાવીસ. તો ક્વેશ્ચન નંબર બાવીસ છે વિદ્યાર્થી મિત્રો, સમમૂલક અંગો કઈ રીતે ઉદ્વિકાસના પુરાવાઓ આપે છે અથવા ઉદ્વિકાસની પ્રક્રિયામાં સમમૂલક અંગોની અગત્યતા સમજાવો. સમમૂલક અંગો એટલે સમાન દેખાતા અંગો, બરાબર, જેને આપણે સમમૂલક અંગો કહીશું. ઉત્પત્તિ તેમજ સંરચનાની દ્રષ્ટિએ એક સમાન હોય પરંતુ કાર્યની દ્રષ્ટિએ પાછા ભિન્ન હોય, કાર્ય જુદું જુદું હોય પણ દેખાતા હોય સરખા જેવા, તેવા અંગોને સમમૂલક અંગો કહેવામાં આવે છે, જેને આપણે રચનાદક્ષ અંગો પણ કહીએ છીએ. ધ્યાન રાખજો, તમને આમાંથી પણ શોર્ટ ક્વેશ્ચન્સ પૂછાઈ શકે છે. આ સમમૂલક અંગોની જગ્યાએ રચનાદક્ષ અંગો કઈ રીતે ઉદ્વિકાસના પુરાવાઓ આપે છે એમ કરીને બી એક્ઝામમાં પૂછાય તો તમારે યાદ રાખવાનું, સમમૂલક અંગો એટલે જ રચનાદક્ષ અંગો. રચના મતલબ રચનાની દ્રષ્ટિએ સરખા, કાર્યની દ્રષ્ટિએ જુદા જુદા. સજીવોમાં સંરચનાની સમાનતા પરથી કહી શકાય કે તેઓ સમાન પૂર્વજમાંથી ઉદ્વિકાસ પામેલા છે. ઉદાહરણ તરીકે દેડકા ઉભયજીવીના અગ્ર ઉપાંગ, ગરોળીના અગ્ર ઉપાંગ, પક્ષીની પાંખ, મનુષ્યનો હાથ વગેરે એક સમાન સંરચના ધરાવતા સમમૂલક અંગો છે. તો દેડકાનું અગ્ર ઉપાંગ જુઓ તમે, ગરોળીનું અગ્ર ઉપાંગ જુઓ, પક્ષીની પાંખ જુઓ અને મનુષ્યનો હાથ જુઓ. તો આ બધી વસ્તુઓ તમને આંગળીઓની એક પુરાવાઓ પૂરા પાડે છે કે બધા આંગળી છે, પણ બધાના કાર્યો જુઓ. દેડકો આ અગ્ર ઉપાંગનું જમ્પ મારવા માટે, જ્યારે ગરોળી દિવાલ સાથે ચોંટી રહેવા માટે, પક્ષીની પાંખ ઉડવા માટે અને મનુષ્ય વિવિધ પ્રકારના કાર્યો કરવા માટે આ હાથનો ઉપયોગ કરે છે. એટલે કે બધા જ પક્ષીઓ અથવા પ્રાણીઓ પોતપોતાના અંગોનો ઉપયોગ કરે છે. ઉપાંગની પાયાની રચના એક સમાન હોવા છતાંય વિવિધ પૃષ્ઠવંશી પ્રાણીઓમાં વિવિધ કાર્ય કરવા માટે તેનું રૂપાંતરણ થયું છે. સમજાત લક્ષણોની મદદથી ભિન્ન જાતિઓની વચ્ચે ઉદ્વિકાસ સંબંધની ઓળખ કરી શકાય છે. તો આ બધા વિદ્યાર્થી મિત્રો અભ્યાસના કારણે ખબર પડી કે ભાઈ આ બધી વસ્તુઓ સમમૂલક અંગો છે, પણ એમ છતાંય બધાના કાર્યો જુદા જુદા છે. તો એમ કહી શકાય કે ભાઈ ભૂતકાળની અંદર આ કોઈ એક જ સજીવમાંથી ઉત્પન્ન થયા હશે, ઉદ્વિકાસના કારણે આવું થયું હશે, પણ બધા જ પુરાવાઓ એવા મળવા જોઈએ. બરાબર. ચલો હવે જોઈએ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન, એટલે કે પ્રશ્ન નંબર ત્રેવીસ. તો પ્રશ્ન નંબર ત્રેવીસ છે વિદ્યાર્થી મિત્રો, ટૂંકનો જ લખો કાર્યદક્ષ અંગો. હવે પેલા રચનાદક્ષ અંગો હતા, જો તો આવી રીતે ટૂંકનો જ પૂછાઈ શકે કે ના પૂછાઈ શકે? તો ધ્યાન રાખજો, કાર્યદક્ષ અંગો એટલે શું? તો કાર્યની દ્રષ્ટિએ સરખા હોય પણ રચનાની દ્રષ્ટિએ બંને જુદા જુદા હોય, તો તમને ઇઝીલી યાદ રહી જશે. સરખો દેખાવ એટલે રચના સરખી અને સમાન કાર્ય કરતા, પરંતુ પાયાની સંરચનાને ઉત્પત્તિની દ્રષ્ટિએ તદ્દન જુદા હોય તેવા અંગોને કાર્યદક્ષ અંગો કહે છે. ચામચીડિયામાં પાંખ મુખ્યત્વે મધ્યસ્થ આંગળીઓના મધ્યની ત્વચાના વિસ્તરણથી નિર્માણ પામે છે. બરાબર. તો આ પક્ષીની પાંખ છે અને આ ચામચીડિયાની પાંખ છે. બરાબર. પક્ષીની પાંખ તેના અગ્ર ઉપાંગની ત્વચાના સંપૂર્ણ વિસ્તરણથી નિર્માણ પામે છે અને પીછાઓથી ઢંકાયેલી હોય છે. બંનેમાં પાંખોની રચના તેમનું બંધારણ તેમજ સંઘટકોમાં ભિન્નતા વધારે છે, પરંતુ ઉડવાના કાર્ય માટે તેનો ઉપયોગ કરે છે. પાંખ એક સરખી દેખાય છે કારણ કે તેનો સામાન્ય ઉપયોગ ઉડવા માટે થાય છે, પરંતુ તેમની ઉત્પત્તિ સમાન રીતે થયેલી નથી. આ કારણસર તેમને સજાત લક્ષણ નહીં, પરંતુ કાર્યદક્ષ એટલે કે સમરૂપ અંગોનું લક્ષણ માનવામાં આવે છે. વિવિધ પ્રાણીઓમાં કાર્યદક્ષ અંગોની હાજરી પુરાવા દર્શાવે છે કે આ પ્રાણીઓ સામાન્ય પૂર્વજમાંથી ઉદ્વિકાસ પામ્યા નથી, પરંતુ તેમના પર્યાવરણને અનુકૂળ થવા માટે પ્રબળ બની સમાન કાર્ય કરે છે. તો એ પર્યાવરણને અનુકૂળ થવા માટે કાર્ય સમાન કરે છે, પણ રચનાની દ્રષ્ટિએ બંને કેવા હોય? જુદા જુદા.
તો અહીંયા વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર ત્રેવીસ પૂરો થયો. I hope કે પ્રશ્ન નંબર ત્રેવીસ તમને ખ્યાલ આવી ગયો હશે. બાવીસમાં વિદ્યાર્થી મિત્રો ડીપમાં લઈ ગયા એટલે ત્રેવીસ એના જેવો જ છે, બરાબર. ચલો હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર ચોવીસ. તો પ્રશ્ન નંબર ચોવીસ છે વિદ્યાર્થી મિત્રો, અશ્મિઓ એટલે શું? અશ્મિ કેવી રીતે નિર્માણ પામે છે તે જણાવી વિવિધ પ્રકારના અશ્મિઓના ઉદાહરણ આપો. આપણે કેવી રીતે જાણીએ છીએ કે અશ્મિઓ કેટલા પ્રાચીન છે? તો આપણે કયા યંત્ર દ્વારા જાણીશું એ બધું આપણે આની અંદર આવશે. ભૂતકાળમાં અસ્તિત્વ ધરાવતા વનસ્પતિ કે પ્રાણી શરીરના અંગો કે તેમની છાપ પૃથ્વીના પેટાળમાંથી રક્ષણ પામેલા અવશેષ રૂપે મળી આવે છે તેને અશ્મિઓ કે જીવાવશેષ કહે છે. ભૂતકાળની અંદર વિદ્યાર્થી મિત્રો કોઈ કારણસર દટાઈ ગયા હોય યા દાટ્યા દાટવામાં આવેલા હોય તો એ જે આપણાને મળી આવે છે જીવાવશેષો એને આપણે અશ્મિઓ કહેતા આવીએ છીએ. સામાન્ય રીતે સજીવના મૃત્યુ પછી તેના શરીરનું વિઘટન થઈ જાય છે. આમ છતાંય કેટલીક વખત સજીવ શરીર કે તેના શરીરનો કોઈ ભાગ એવા પર્યાવરણમાં જતો રહે છે કે અને ત્યાં તેનું સંપૂર્ણ વિઘટન થઈ શકતું નથી. આ કારણથી શરીર કે કોઈ ભાગ સંપૂર્ણ જળવાઈ રહે કે તેની છાપ રહી જાય છે. જો કોઈ મૃત કીટકમાંથી માટીમાં જકડાઈ જાય તો તેનું ઝડપથી વિઘટન થતું નથી. માટી સુકાઈને કડક થઈ જાય છે અને માટીના કીટકની છાપ સુરક્ષિત રહી જાય છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આ રીતે એક છાપો લાંબા સમય સુધી જળવાઈ રહેતી હોય છે. ઉદાહરણ જોઈ લઈએ હવે. તો અશ્મિના ઉદાહરણો છે વિદ્યાર્થી મિત્રો, વૃક્ષનું થડ, અપૃષ્ઠવંશી એમોનાઇટ જેને કહેવામાં આવે છે, અપૃષ્ઠવંશી ટ્રાય ટ્રાઇલોબાઇટ, માછલી અને ડાયનાસોરની ખોપડી. આ બધું જળવાઈ રહ્યું હતું વિદ્યાર્થી મિત્રો, બરાબર. આ બધા અશ્મિઓ મળી આવેલા છે. ચલો આગળ ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો આમની વધુ. લાસ્ટ ટોપિક જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, અશ્મિ કેટલા પ્રાચીન છે તે નીચે મુજબ બે પદ્ધતિ વડે નક્કી થાય છે. એક છે સાપેક્ષ પદ્ધતિ અને બીજી છે ફોસિલ ડેટિંગ કે કાર્બન ડેટિંગ પદ્ધતિ. તો સાપેક્ષ પદ્ધતિમાં શું છે વિદ્યાર્થી મિત્રો? તો આ પદ્ધતિ કેટલીક ઊંડાઈએ અશ્મિ મળવાની શરૂઆત થાય છે તેના પર આધારિત છે. જ્યારે અશ્મિનું સ્થાન શોધવા આપણે કોઈ સ્થળે ખોદકામ કરીએ અને જીવાશ્મ મળવાની શરૂઆત થાય ત્યારે પૃથ્વીની સપાટીની નજીક આવેલા જીવાશ્મ વધુ ઊંડાઈના સ્તરમાંથી મળી આવેલા જીવાશ્મની સાપેક્ષે તાજેતરના છે, એ આપણને ખ્યાલ આવે. બીજો છે ફોસિલ ડેટિંગ કે કાર્બન ડેટિંગ પદ્ધતિ. જીવાશ્મના સમય નક્કી કરવા માટે વિવિધ સમસ્થાનિક મુખ્યત્વે કાર્બન ફોર્ટીનના જીવાશ્મમાંથી મળી આવતા તે જ તત્વના ગુણોત્તરનો ઉપયોગ થાય છે, બરાબર. આ પદ્ધતિ વપરાતી હોય છે વિદ્યાર્થી મિત્રો, અને લાખો વર્ષ જૂના બી અશ્મિઓ મળી આવે તો પણ ખ્યાલ આવે. હમણાં જ ડાયનાસોરનું અશ્મિ મળી આવ્યું હતું શોર્ટ ટાઈમ પહેલાં જ, પેપરમાં મેં વાંચ્યું હતું, બરાબર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો પ્રશ્ન નંબર ચોવીસ પૂરો થયો. ચલો હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર પચીસ.
પ્રશ્ન નંબર પચીસ છે વિદ્યાર્થી મિત્રો, જીવાશ્મના એક પછી એક સ્તર કેવી રીતે બને છે? એક પછી એક સ્તરના જોવા મળતા જીવાશ્મ નીચે દર્શાવવા મુજબ બને છે. જવાબ ચાલુ થઈ ગયો વિદ્યાર્થી મિત્રો આપણો. સમુદ્રના તટ પ્રદેશ પર કેટલાક અપૃષ્ઠવંશીનું મૃત્યુ થતાં તેમના શરીર પર લગભગ સો મિલિયન વર્ષ પૂર્વે રેતીમાં દટાઈ જાય છે. Hundred million, one million is equal to ten lakh, એટલે હંડ્રેડ મિલિયન એટલે ઇન્ટુ ટેન કરો એટલા લાખ થાય, એટલે કે વન થાઉઝન્ડ લાખ, એક હજાર વર્ષ બરાબર પૂર્વે રેતીમાં દટાઈ જાય છે. ધીમે ધીમે વધારે રેતી એકત્રિત થઈ વધુ દબાણને કારણે ખડક બની જાય છે. કેટલાક મિલિયન આ વર્ષો પછી તે વિસ્તારમાં વસવાટ કરતા ડાયનાસોર મૃત્યુ પામતા તેમના શરીર પણ રેતીમાં દટાઈ જાય છે અને આ રેતી પણ દબાણ અનુભવી ખડક બને છે. આ ખડક અપૃષ્ઠવંશીઓના જીવાશ્મ ધરાવતા ખડકની ઉપર બને છે. મિલિયન વર્ષો પછી ઘોડા જેવા પ્રાણીઓના મૃત શરીર આ વિસ્તારમાં દટાઈને ખડકમાં ફેરવાય છે અને અગાઉના ખડકોની ઉપર રચાય છે. તમે અહીંયા જુઓ, સ્તર બાય સ્ટેપ બાય સ્ટેપ આવી રીતે સ્તર રચાતા જશે, ઉપર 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 ઉપર, બરાબર? તો આ રીતે સ્તર રચાય છે. ઘણા સમય પછી ભૂમિના ક્ષરણ કે પાણીના પ્રવાહને કારણે ખડક ફાટી જાય છે, ત્યારે ઘોડા જેવા પ્રાણીઓના જીવાશ્મ ખુલ્લા થાય છે. જો આપણે ઊંડું ખોદકામ કરતા જઈએ તો પ્રાચીન જીવાશ્મ પ્રાપ્ત થાય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો જીવાશ્મ એક સ્તર પછી બીજું સ્તર બનાવતા હોય છે. તો I hope કે ક્વેશ્ચન નંબર ટ્વેન્ટી ફાઈવ ખ્યાલ આવી ગયો હશે. ચલો હવે જોઈએ આપણે ટ્વેન્ટી સિક્સ. પ્રશ્ન નંબર છવ્વીસ છે વિદ્યાર્થી મિત્રો, આંખના ઉદાહરણ વડે તબક્કાવાર ઉદ્વિકાસ સમજાવો અથવા ટૂંકનોંધ લખો આંખનો ઉદ્વિકાસ. તો આંખનો વિકાસ કેવી રીતે થયો વિદ્યાર્થી મિત્રો? પ્રાણીઓ માટે આંખ ખૂબ જ અગત્યનું અને જટિલ સંવેદી અંગ છે. ડીએનએના બંધારણમાં માત્ર એક ફેરફારથી આ અંગ ઉત્પન્ન કરી શકાતું નથી. આવા જટિલ અંગનો વિકાસ ક્રમિક રીતે અને ઘણી પેઢીઓમાં તબક્કાવાર થયો છે. સૌપ્રથમ આંખ જટિલ ચપટા કૃમિમાં અત્યંત સરળ ચક્ષુબિંદુ એટલે નેત્રબિંદુ જેવાય કહેવાય સ્વરૂપે ઉદ્વિકાસ પામી છે. તે પ્રકાશને ઓળખી શકે છે. ચપટા કૃમિમાં બિંદુ સ્વરૂપની આ રચના પ્રાણીને જીવિતતા માટે અનુકૂલન આપે છે. કારણ કે આંખ બી આપણી જીવિતતા માટે જરૂરી છે વિદ્યાર્થી મિત્રો. ત્યાં આપણે જોઈ શકીએ, હરી શકીએ, ફરી શકીએ, પ્રચલન કરી શકીએ, બચાવ કરી શકીએ, બરાબર, ખોરાક પ્રાપ્ત કરી શકીએ, એના માટે આપણે આંખની જરૂર પડે છે. કીટકો, ઓક્ટોપસ અને અન્ય અપૃષ્ઠવંશીઓ અને મનુષ્ય સહિત બધા જ પૃષ્ઠવંશીઓમાં આંખની રચના ભિન્ન હોય છે અને સ્વતંત્ર ઉદ્વિકાસ ઉત્પત્તિ ધરાવે છે. આંખો અનુકૂલનને અનુરૂપ વિકાસ દર્શાવે છે.
ઉચ્ચ પ્રાણીઓમાં આંખની જટિલ રચના ઘણી પેઢીઓમાં તબક્કાવાર વિકાસના પરિણામે ઉત્પન્ન થઈ છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આંખનો વિકાસ થતા થતા લાખો વર્ષો થઈ ગયા છે એમ કહી શકીએ, બરાબર? તો ખોટું નહીં. ચલો ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર સત્યાવીસ. પ્રશ્ન નંબર સત્યાવીસ છે વિદ્યાર્થી મિત્રો પીંછાનો ઉદ્વિકાસ. એના ઉપર ટૂંકનોંધ લખવાની છે, બરાબર તમારે. તો પક્ષીઓના પીંછાઓના તબક્કાવાર ઉદ્વિકાસ થયો છે, જેમ આંખનો થયો એ રીતે. સૌ પ્રથમ પીંછા પક્ષીઓમાં નહીં પરંતુ ડાયનાસોરમાં ઉદ્વિકાસ પામ્યા હતા એવું કહેવાય છે. હવે ડાયનાસોર તમે વિદ્યાર્થી મિત્રો ઉડતા જોયા હશે, બરાબર? તમે પિક્ચર જોયું હશે ડાયનાસોરનું, તો એમાં તમને ખ્યાલ હશે કે અલગ અલગ એના પાર્ટ આવ્યા હતા, બરાબર? જેની અંદર ઉડતા ડાયનાસોર પણ બતાવવામાં આવેલા છે. ડાયનાસોર લુપ્ત શરીરરૂપ સરીસૃપ પ્રાણી છે. એ લુપ્ત થઈ ગયું છે, હવે નથી, કારણ કે એનું કદ એટલું વિશાળ હતું, બરાબર? અને એને ખોરાક માટે જે જરૂરી વસ્તુઓ હતી, મતલબ વનસ્પતિઓ ખાતું હોય યા પ્રાણીઓ ખાતું હોય, તો એ ધીરે ધીરે નાશ પામી અને એના ઉપરથી પણ એનો પણ ધીમે ધીમે નાશ થયો. કેટલાક ડાયનાસોરમાં પીછા ઉડવા માટે નહીં પરંતુ ઠંડીથી ઋતુમાં ઉષ્મા અવરોધન માટે વિકાસ પામ્યા હતા, માત્ર ઠંડીથી રક્ષણ કરવા માટે. કાળક્રમે પીછામાં ફેરફાર થયો અને ઉડવા માટે ઉપયોગી બન્યા. પક્ષીઓ પછીની પછીથી પીછા ધરાવતી પાંખો ઉડવા માટે અનુકૂલન પામી. પક્ષીઓની અંદર પણ આવી રીતે પાછળથી ઉડવા માટે અનુકૂલન પામી. પક્ષીઓમાં પીછાની હાજરી સૂચવે છે કે પક્ષીઓ અને શરીર સરીસૃપ નજીકના સંબંધિત સમૂહો છે. એટલે સરીસૃપ જે પ્રાણીઓ છે અને પક્ષીઓ છે હાલના, એ બંને એકબીજાના નજીકમાં સંબંધ ધરાવે છે. ડાયનાસોર સરીસૃપ હતા અને કેટલાક ડાયનાસોર પીછા ધરાવતા હતા, જે પછીથી પક્ષીઓમાં ઉડવા માટે મદદરૂપ બન્યા. આમ પીછા ધરાવતા કેટલાક ડાયનાસોરથી ઉડવા માટે પક્ષીઓમાં પીછાનો ઉદ્વિકાસ થયો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમને આ પાઠ ભણવાની બી બહુ મજા આવતી હશે કે નવું નવું જાણવા મળતું હશે, બરાબર? તો ક્વેશ્ચન નંબર આપણે સત્યાવીસ પૂરો કર્યો. I hope કે ખ્યાલ આવી ગયો હશે તમને. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ હવે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ છે વિદ્યાર્થી મિત્રો, ઉદ્વિકાસીય સંબંધ સ્થાપિત કરવામાં કઈ પદ્ધતિ વ્યાપક સ્તરે ઉપયોગમાં લેવામાં આવે છે? તો ઉદ્વિકાસીય સંબંધ શોધવાની પદ્ધતિનો આધાર પ્રજનન દરમિયાન ડીએનએમાં ફેરફાર, આને સૌથી પહેલા આધારભૂત તરીકે લેવામાં આવે છે. ડીએનએમાં થતો ફેરફાર ઉદ્વિકાસ માટે આધારભૂત ઘટના છે. વિવિધ જાતિઓના ડીએનએની સંરચનાની તુલના દ્વારા નક્કી કરી શકાય છે કે આ જાતિનો ઉદ્વિકાસ દરમિયાન ડીએનએમાં કયા કયા અને કેટલા પરિવર્તનો થયા છે. આથી ડીએનએના બંધારણમાં ફેરફારના અભ્યાસની પદ્ધતિ ઉદ્વિકાસીય સંબંધ સ્થાપિત કરવામાં વ્યાપક સ્તરે ઉપયોગમાં લેવામાં આવે છે.
તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો પ્રશ્ન નંબર અઠ્યાવીસ પૂરો થયો. ચલો હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર ઓગણત્રીસ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ છે વિદ્યાર્થી મિત્રો, કૃત્રિમ પસંદગીના ઉપયોગથી જંગલી કોબીજમાં ઉદ્વિકાસ સમજાવો અથવા ખેડૂતોએ કોબીજની જંગલી જાતિમાંથી કેવી રીતે કઈ કઈ બીજી જાતો વિકસાવી છે. તો ઘણી વિભિન્ન દેખાતી રચનાઓની ઉત્પત્તિ સામાન્ય પૂર્વજમાંથી થઈ છે. કૃત્રિમ પસંદગી દ્વારા જંગલી કોબીજમાંથી ઉદ્વિકાસની પ્રક્રિયાથી ભિન્ન દેખાતી વનસ્પતિઓને ઉછેર કરવામાં આવ્યો છે. બે હજાર વર્ષો પહેલા ખેડૂતો ખાદ્ય વનસ્પતિ તરીકે જંગલી કોબીજ ઉગાડતા હતા. બે હજાર વર્ષ પહેલા જંગલી કોબીજમાં પર્ણો વચ્ચેનું અંતર ઘટાડી ખોરાક તરીકે ઉપયોગી કોબીજનો વિકાસ થયો. પછી અત્યારે હાલ આપણે જે કોબીજના દડા આવે છે એવા દડા બનવા માંડ્યા, બરાબર વિદ્યાર્થી મિત્રો? ચલો આગળ જોઈએ. કેટલાક ખેડૂતોએ કોબીજના પુષ્પોમાં વિકાસ અટકેલો હતો તેવી જાતો મેળવી અને તેને બ્રોકલી તરીકે તેનો ઉછેર કર્યો, જેને આપણે ફુલાવર કહીએ છીએ એના જેવું દેખાય વિદ્યાર્થી મિત્રો બ્રોકલી, બરાબર? જો આ રહ્યું તમારું બ્રોકલી, પણ આ ઝેરી કલરનું હોય, એકદમ ડાર્ક ગ્રીન કલરનું. કેટલાક ખેડૂતોએ કોબીજના વંધ્ય પુષ્પો ધરાવતી જાતો મેળવીને તેનો ફ્લાવર તરીકે ઉછેર કર્યો, જેને અત્યારે આપણે ફુલાવર તરીકે ઓળખીએ છીએ, બરાબર? જંગલી કોબીજના ફૂલેલા ભાગની પસંદગી કરીને તેમાંથી નવી વિવિધતા ધરાવતી કલરબીનો પણ વિકાસ કરવામાં આવ્યો. કેટલાક ખેડૂતોએ જંગલી કોબીજના ફક્ત થોડાક જ થોડા મોટા પર્ણોનો વિકાસ કર્યો અને કેલે તરીકે ઓળખાતી જાત વિકસાવી. કેટલેક કેલે પાંદડાયુક્ત શાકભાજી છે, બરાબર? ચલો એ પણ હું તમને બતાવી દઉં નીચે ચિત્રોની અંદર વિદ્યાર્થી મિત્રો આ બધી જ છે. ચલો આ કેલે આવી ગઈ, બરાબર? આ પાંદડાયુક્ત શાકભાજી છે, ફ્લાવર અને કલરબી. આ જંગલી કોબીજ હતી પહેલા ખાલી, અને એને પછી પર્ણો નજીક લાવી અને કોબીજ બનાવવામાં આવી આ રીતે, બરાબર? એમાં પણ રંગીન આવે, જો આ લાલ કોબીજ, પછી આ આપણે જે રેગ્યુલર કોબીજ ખાઈએ છીએ જે ગ્રીન, બ્રોકલી, કેલે, ફ્લાવર અને કલરબી, આ એની અંદરથી ડેવલપ થયેલી જાતિઓ છે. આ બધી જ જાતો વ્યક્તિગત રીતે જંગલી કોબીજ પૂર્વજ કરતાં અલગ દેખાય છે. તો જંગલી જે કોબીજ હતી એના કરતાં બધી જ જાતિઓ જુદી જુદી દેખાય છે, પરંતુ એમાંથી ઉત્પત્તિ થઈ છે એની એ ફાઇનલ છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો પ્રશ્ન નંબર ઓગણત્રીસ પૂરો થયો. બે હજાર એકવીસની અંદર અહીંયા સુધી જ તમારે પ્રશ્નો કરવાના છે. આગળ જે નેક્સ્ટ ક્વેશ્ચન્સ ચલાવું છું વિદ્યાર્થી મિત્રો એ તમારે બે હજાર એકવીસની બોર્ડની એક્ઝામમાંથી કેન્સલ થયેલા છે. તો ચલો શરૂઆત કરીએ આજનો આપણો છેલ્લો ટોપિક, ઉદ્વિકાસને પ્રગતિને સમાન ન ગણવું જોઈએ. તો આજે ઉદ્વિકાસ થાય છે એટલે એમ નહીં સમજવાનું કે પ્રગતિ છે, બરાબર? એ જરૂરી છે, એ ચેન્જીસ જરૂરી છે, માટે એ ઉદ્વિકાસ થઈ રહ્યો છે. ક્વેશ્ચન નંબર થર્ટી છે, જાતિઓના વંશવૃક્ષની કડીઓ શોધવા માટે કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે? તો જાતિઓના વંશવૃક્ષની કડીઓ શોધવા માટે નીચેની બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. આ ક્રિયાના પ્રત્યેક સ્તર પર અનેક શાખાઓ સંભવિત છે.
ઉદ્વિકાસમાં એક જાતિ લુપ્ત થઈ ગયા પછી બીજી કોઈ નવી જાતિની ઉત્પત્તિ થાય તેવું નથી. નવી જાતિના ઉદ્વિકાસ માટે અગાઉની જાતિનું દૂર થવું જરૂરી નથી. આ વધુ બધું જ પર્યાવરણ પર નિર્ભર છે. બરાબર? પર્યાવરણ જો ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યો છે વિદ્યાર્થી મિત્રો અત્યારે, તો અમુક જાતિઓ લુપ્ત થઈ રહી છે. તમારી સામે જ ઘણા પ્રાણીઓ લુપ્ત થઈ જશે શોર્ટ ટાઈમમાં, બરાબર? એવી પોઝિશન પણ આવી ગઈ છે. એ જરૂરી નથી કે ઉદ્વિકાસ પામેલી નવી જાતિ તેની પૂર્વજ જાતિથી શ્રેષ્ઠ જ હોય, બરાબર? એ વીકનેસવાળી બી હોઈ શકે, એ વાતાવરણને અનુકૂળ થઈને એવી જાતિ ઉત્પન્ન થઈ હોય. પ્રાકૃતિક પસંદગી અને આનુવંશિક ફેરફારની સંયુક્ત અસરથી એવી વસ્તીનું નિર્માણ થાય છે જેના સભ્યો મૂળ જાતિ સાથે પ્રજનન કરવા અસમર્થ નીવડે છે. આમ પૃથ્થકરણ જાતિ નિર્માણ તરફ દોરી જાય છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે વિવિધ પ્રાણીઓ જોઈ શકો છો પૃથ્વી પર, બરાબર? આમાંના ઘણા પ્રાણીઓ હવે લુપ્ત પણ થવાના આરે છે. ચલો હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર એકત્રીસ, જૈવ ઉદ્વિકાસનો સિદ્ધાંત સમજાવો. તો ઉદ્વિકાસ વિવિધતાઓ સર્જે છે અને પ્રાકૃતિક પસંદગી તેને સ્વરૂપ આકાર આપે છે. જૈવ ઉદ્વિકાસમાં સમયની સાથે સાથે શારીરિક બંધારણમાં વધુને વધુ જટિલતા એ પ્રગતિની પ્રવૃત્તિ જોવા મળે છે, પરંતુ તેનો અર્થ એવો નથી કે આદિ શરીર રચના કાર્યક્ષમ ન હતી. ખૂબ જ આદિ અને સરળ શરીર બંધારણ અત્યારે પણ જીવિત અસ્તિત્વ ધરાવે છે. જેમ કે આપણે બેક્ટેરિયા, બરાબર, એ બધા જે એકકોષીય સજીવો છે, પેરામિશિયમ છે, એ બધા હજુ બી અસ્તિત્વ ધરાવે છે અને એમાંથી આપણી જાતિઓનો વિકાસ થયો હોય એવું પણ બની શકે, એવું માનવામાં તો એવું જ આવે છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? સરળતમ રચના ધરાવતા જીવાણુ બેક્ટેરિયાનો એક સમૂહ ગરમ પાણીના જરા ઊંડા સમુદ્રના ગરમ સ્ત્રોત તથા એન્ટાર્કટિકાના બરફ જેવા પ્રતિકૂળ પર્યાવરણમાં મળી આવે છે. તો દરેક જગ્યાએ વિદ્યાર્થી મિત્રો બેક્ટેરિયા મળી આવ્યા છે, બરાબર? મનુષ્ય જૈવ ઉદ્વિકાસના શિખર પર નથી, પરંતુ જૈવ ઉદ્વિકાસ શૃંખલામાં ઉત્પન્ન થયેલી એક અન્ય જાતિ છે, બરાબર? ચલો હવે આપણે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. નેક્સ્ટ ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો છે પ્રશ્ન નંબર બત્રીસ, જે આજના આપણા ભાગનો છેલ્લો ક્વેશ્ચન છે. મનુષ્યનો ઉદ્વિકાસ સમજાવો. માનવ ઉદ્વિકાસના અભ્યાસ દ્વારા કઈ માહિતી પ્રાપ્ત થઈ છે? તો મનુષ્ય વિદ્યાર્થી મિત્રો કેવી રીતે ઉદ્વિકાસ પામ્યો? તમે ટીવીની અંદર પેલી મેન્ટોઝની એડવર્ટાઇઝ બી જોઈ હશે, બરાબર? કે પહેલા આમ ચાર પગે ચાલતો હતો અને પછી રસ્તામાં મેન્ટોઝ મળે ને મેન્ટોઝ ખાય એટલે બુદ્ધિ આવી જાય, આવું કે હોય, બરાબર? એ જમાનામાં મેન્ટોઝ હતી, પણ બનાવે ઉલ્લુ આપણાને અને આપણે બનીએ બી ખરા, બરોબર? ચલો હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો આનો જવાબ. આ ગ્રહ પૃથ્વી પર મનુષ્યમાં સ્વરૂપ, રંગ, આકારમાં વધારેમાં વધારે વિવિધતાઓ જોવા મળે છે. લાંબા સમય સુધી મનુષ્યના આ સ્વરૂપોને મનુષ્યની પ્રજાતિઓ તરીકે ગણવામાં આવતી હતી.
આ માન્યતાનો આધાર મુખ્યત્વે ચામડીનો રંગ પીળો, કાળો, સફેદ કે બદામી વગેરે હતો. છેલ્લા કેટલાક વર્ષોમાં એ બાબત સ્પષ્ટ થઈ ગઈ છે કે રંગ આધારિત આવી પ્રજાતિઓ માટે કોઈ જૈવ આધાર નથી. બધા જ મનુષ્યો એક જ પ્રજાતિ અને જાતિના સભ્યો છે. માનવ જાતીય હોમોસેપિયન્સ, એનું આપણું વૈજ્ઞાનિક નામ છે વિદ્યાર્થી મિત્રો હોમોસેપિયન્સ, યાદ રાખજો, ના સૌપ્રથમ સભ્યો આફ્રિકામાં શોધાયા છે. આફ્રિકાની અંદર સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો આપણા માનવ જાતિનો વિકાસ થયો હોય એવું માનવામાં આવે છે. આપણી જનીનિક છાપ ને પગલાં આફ્રિકન મૂળમાંથી શોધી શકાય છે. સેંકડો હજારો વર્ષો અગાઉ માનવીના કેટલાક પૂર્વજો આફ્રિકામાં જ રહ્યા અને કેટલાકે આફ્રિકા છોડી ધીમે ધીમે પશ્ચિમ એશિયા, મધ્ય એશિયા, દક્ષિણ એશિયા, યુરેશિયામાં સ્થળાંતર કર્યું. કેટલાક ઇન્ડોનેશિયાના ટાપુ અને ફિલિપાઇન્સથી ઓસ્ટ્રેલિયા સુધીની મુસાફરી કરી. તેઓ બેરિંગ લેન્ડ પુલને પસાર કરી અમેરિકા પહોંચ્યા હતા. આમ પૃથ્વી પર માનવ સમૂહોમાં સ્થળાંતર કરી ફેલાતા રહ્યા, કારણ કે તેઓ માત્ર યાત્રા કરવાના હેતુથી મુસાફરી કરતા ન હતા. તેઓ તેઓને એક જ માર્ગની પસંદગી કરવાની ન હતી. ભિન્ન સમૂહમાં આગળ પાછળ જતા કેટલીક વાર સમૂહો નાશ પણ પામ્યા હતા. કેટલીક વાર એકબીજાથી છૂટા પડ્યા અને પાછા આવી એકબીજાની સાથે ભળી ગયા અને કેટલાક પૂર્વજો આફ્રિકાની બહાર અને અંદર પણ સ્થળાંતર કરતા રહ્યા. આમ અન્ય જીવંત સજીવોની જાતિઓની જેમ મનુષ્યની ઉત્પત્તિ જૈવ ઉદ્વિકાસની આકસ્મિક ઘટના છે. તો આપણે પણ આવી જ રીતે જૈવ ઉદ્વિકાસના કારણે જ ઉદ્ભવ્યા છે એવું માનવામાં આવે છે. આપ આકૃતિ જોઈ લો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવે. આવી કંઈક આપણી શરૂઆત હતી ચિમ્પાન્જીથી, બરાબર, કે આ રીતે ચાલતા હતા, પછી ધીમે ધીમે સીધા ચાલતા થયા, પછી આ એનું પરિવર્તન રૂપ છે. અને અત્યારે હાલ વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે આ પ્રકારનું આપણું સજીવ શરીર, માનવનું સજીવ શરીર થઈ ગયું છે. તો આ રીતે આપણો ઉદ્વિકાસ થયો હોય એવું માનવામાં આવે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો પ્રશ્ન નંબર બત્રીસ પૂરો થયો. પ્રશ્ન નંબર બત્રીસની સાથે આજનો આપણો વિડીયો પૂરો થયો. I hope કે આજે ચલાવેલા બધા જ પ્રશ્નો બહુ સારી રીતે તમને ખ્યાલ આવી ગયો હશે. તો બહુ ઝડપથી ફરીથી મળીશું આપણે નવા ચેપ્ટરની અંદર, નવા લક્ષ્ય અને નવા ધ્યેય સાથે આગળ વધીશું. જય હિન્દ, જય ભારત.